હાલો મિત્રો, આપણે ભગુડાની અંદર આવી ગયા. એક મંદિરના દર્શન તમને કરાવું. ભગુડાની અંદર આ માતાજી મોગલમાનું ધામ છે, ત્યાં એક આ મંદિર આવેલું છે. તો આ મંદિરના તમે દર્શન કરાવો મિત્રો. વરસાદી કોટ ચાલુ છે અને તમે જોઈ શકો છો મંદિરનું પટાંગણને. તો અહીં તમને એક મંદિરના દર્શન કરાવું મિત્રો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામચંદ્ર ભગવાનનું મંદિર છે મિત્રો. આ ભગુડા જગ્યાની અંદર આ બહારની સાઈડમાં આવેલું છે. આ મંદિરના તમને પણ દર્શન કરાવું મિત્રો. ભગવાન કૃષ્ણ અને રાધાજી, તો તેમના પણ દર્શન સાથે કરી લેવા. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. ત્યાર પછી તમને કડા પર બિરાજમાન મા દુર્ગા. જય માતાજી, જય માતાજી, જય બહુચરાજી. બહુચર માતાજીના પણ દર્શન કરી શકો છો મિત્રો.
તો મંદિરની જોઈ શકો છો સાઈડમાં આ ફરતું બધી જગ્યા. આ દર્શનને બહુ લોકો આવે છે, જોઈ શકો છો તમે. આ રીતનું છે મંદિર, તમે જોઈ શકો છો. બહુ વિશાળ મંદિર છે રામચંદ્ર ભગવાનનું. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. તો જોઈ શકો છો તમે, આ મંદિર તમને આખું બતાવી દઉં. આ રીતનું છે મંદિર. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન.